કોંગ્રેસ દ્વારા તખ્તેશ્વર વોર્ડનાં બિસ્માર રસ્તાઓનાં પ્રશ્નને હલ કરવા માટે ફરી એકવાર આવેદનપત્ર પાઠવ્યું. તખ્તેશ્વર વોર્ડમાં છેલ્લા દસ વર્ષથી વડવા સીદીવાડ બાપેસરા ચોકથી સીદીવાડ, દેવજી ભગતની ધર્મશાળાથી વડવાનેરા, મટવા ચોકથી કાછિયાવાડ સહિતના અનેક વિસ્તારોમાં રસ્તાનું કામ અને પેવર બ્લોકનું કામ આજ દિન સુધી કરવામાં આવ્યું નથી. જેના અનુસંધાને કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકા ખાતે આવેદનપત્ર પાઠવી રસ્તા અને પેવર બ્લોકનું કામ ઝડપથી કરી આપવાની માંગ કરવામાં આવી હતી.
આવી ગયો સુરત બાકી હાલ લ્યો લ્યો લ્યો.
બોલો હવે હવે
વિસ્તારને કઈ સાઈડમાં રાખતા હોય એવું અમને દેખાય છે સર. લઘુમતી વિસ્તાર છે, રમજાન મહિનો આવે છે એટલે પ્રાયોરિટી આપવામાં આવે સર.
સાહેબ, લગભગ આ ત્રીજી ચોથી વાર આ રજૂઆત થતી છે, પણ એક પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું છે સાહેબ. હવે પહેલાં તો આપણને ખ્યાલ પડશે સાહેબ, કારણ કે જે જે સમયે અમે રજૂઆતો કરીને કાં તો કાં અધિકારી શ્રીઓની બદલી થઈ હોય ને કાં પછી છે ને કોઈ કામ થયા હોય. તો છેલ્લા વીસ પંદર વીસ વર્ષ તો રસ્તા જે પાંચ રસ્તા છે મુખ્ય રસ્તાઓ, વડવા ઓડ ને ખાસ કરીને અત્યારનો તખ્તેશ્વર ઓડ ગણાતો ઓડ, હવે આ ઓડની રજૂઆતો અમે વારંવાર કરવા છતાંય સત્તાધીશોની આંખીઓ ઉઘડતી નથી એ વિસ્તાર માટે. આ વિસ્તાર એવો વિસ્તાર છે કે જ્યાં પંદર વીસ વર્ષથી જે પાંચ રોડ અમે સાહેબને લેખિતમાં આપ્યા, કમિશનર સાહેબને પાંચ પાંચ રોડ લેખિતમાં આપેલા છે, એ રોડ છેલ્લા પંદર વીસ વર્ષથી એક પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવ્યું નથી અને લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અને ખાસ કરીને વડવા સીદીવાડથી બાપેસરા તરફ જતો રોડ છે, નાનકડો રોડ છે. હવે ત્યાં તો આટલી બધી હાલત ખરાબ છે કે લોકો અત્યારે પહેલાં છે ને એ જ રોડ બનાવવા હાટું થઈને અમે ખાસ કરીને માંગણી કરવા આવ્યા છીએ, કારણ કે હવે ધાર્મિક તહેવારો ચાલુ થાય છે અને એ રસ્તો ખરાબ છે. ખરાબ રસ્તા હોવાના કારણે લોકો ત્યાંથી પડે છે, ચાલુ ગાડીએ પડે છે, લોકોને ઠેબા આવે ને પડે છે. આટલી બધી હાલત ખરાબ છે એ રોડની. એટલે પહેલાં તો એ રોડની રજૂઆત કરવા આવ્યા છીએ અને સાથોસાથ અમારી જેટલા પણ રોડની રજૂઆતો છે એ વહેલી તકે કામ કરી આપે એવી અપેક્ષા અને એવી આશા લઈને કમિશનર સાહેબ શ્રી પાસે અમે આવ્યા હતા.